મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમત, માત્ર 1,30,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. અત્યારે કમ્પ્લેટ સારું ટ્રેક્ટર છે, ટાયર નવા છે, બેટરી નવી છે અને સારું ટ્રેક્ટર છે. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે આ સંજયભાઈનું ટ્રેક્ટર, તો વહેલી તકે કોન્ટેક કરી લેજો. બાકી ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, Mahindra 475 ડીઆઈ અને વેચવાનું છે સંજયભાઈને. મોડલની વાત કરું તો 1996ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો સંજયભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર પણ નવા નાખવામાં આવેલા છે અને ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. વધારે માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરજો. કિંમત 1,30,000 ફિક્સ રાખેલી છે, જેમાં કિંમતમાં ફેરફાર નહીં થાય. 1,30,000માં ટ્રેક્ટર લેવું હોય તો સંજયભાઈનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પોરબંદર, તાલુકો રાણાવાવ અને બાપોદર ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 95378 અથવા 99256 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.